વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ભડકે ગોધરા જંકશન રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના હેઠળ ચાલી રહેલા કામોને વધુ ગતિ આપવાનો હતો. તેમણે સ્ટેશન પર ચાલી રહેલા વિવિધ નવીનીકરણ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને અધિકારીઓ પાસેથી પ્રગતિ અંગે વિગતવાર માહિતી મેળવી છે. સ્ટેશન પર ઇમારતનું રીડેવલપમેન્ટ, મુસાફરો માટેની સુવિધાઓ, પ્લેટફોર્મનું વિતરણ તથા વેઇટિંગ એરિયામાં સુધારણા અને આધુનિક સુવિધાઓનો સમાવેશ જેવા કાર્યો અંતિમ તબક્કામાં છે. ડીઆરએમએ સંબંધિત વિભાગોને તમામ કામો ગુણવત્તાપૂર્વક અને નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા સૂચના આપી હતી. બેઠક દરમિયાન જિલ્લાના રેલવે વિભાગને લગતા અનેક અગત્યના પ્રશ્નો, સમસ્યાઓ અને વિકાસ સંબંધિત માંગણીઓ મુદ્દાવાર રજૂ કરવામાં આવી હતી. વિવિધ કામોમાં આવતી અડચણો, બાકી પ્રોજેક્ટોની ગતિ અને ભવિષ્યના વિકાસ આયોજન પર ચર્ચા કરવામાં આવી. જનપ્રતિનિધિઓએ ખાસ કરીને નિર્માણાધીન પ્રોજેક્ટોને વેગ આપવા અને મુસાફર સુવિધાઓમાં વધારો કરવા પર ભાર મૂક્યો છે.
જે આપણું ખાસ કરીને ગોધરાના જે પુરાવાઓ અંડરપાસની જે કામગીરી છે, એ સિવાય રેલવેના જે સ્ટોપેજો છે અને અહીંયા જે કામગીરી જે ચાલ રહી ચાલી રહી છે તેનું આજે સુપરવિઝન કર્યું છે. અને સાથે સાથે જે લોકોના નાના મોટા જે પ્રશ્નો હતા જે અમારી સમક્ષ આવ્યા હતા અને રેલવેના લગતા જે કામો છે જે બાકી છે એને જલ્દી પૂરા થાય એ માટે અમારું જે બરોડા ડિવિઝન છે ડીઆરએમ શ્રી સાથે રહીને એનું અવલોકન પણ કર્યું છે, અહીંયા જે કામ ચાલી રહ્યું છે તેનું, અને જલ્દીથી જલ્દી પૂરા થાય અને જે બાકીના ઓવરબ્રિજના જે કામો છે એ પણ વહેલી તકે પૂર્ણ થાય એ બાબતની અહીંયા આજે સૂચના પણ અપાઈ છે અને સાથે રહીને એનું નિરીક્ષણ આજે થયું છે.